વટવૃક્ષની પૂજા કરી વડસાવિત્રી વ્રતની ડભોઈની સૌભાગ્યવતી બહેનોએ શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી. ડભોઈ પંથકની પરિણીત બહેનોએ પોતાના સૌભાગ્ય કાજે વ્રતની દબદબાભેર ઉજવણી કરી હતી. સોળે શણગાર સજી હાથમાં પૂજાની થાળી લઈને જ્યાં વટવૃક્ષ હોય ત્યાં પરિણીતાઓ નજરે પડી હતી. જેમ સત્યવાન સાવિત્રીને વ્રત ફળ્યું તેમ તેઓને પણ ફળેની શ્રદ્ધાપૂર્વક આશંકાઓમાં જોવા મળી હતી. ભારતીય મહિલાઓ પોતાના સૌભાગ્ય ખાતર 3 દિવસ સુધી ઉપવાસ કરી વૃક્ષોમાં સૌથી વધુ આયુષ્ય ધરાવતા વટવૃક્ષની પૂજા કરી તેને સૂતરના તાતણે બંધનથી બાંધી પોતાના પતિનું આયુષ્ય પણ વટવૃક્ષ જેવું લાંબુ થાય એની શ્રદ્ધાપૂર્વકની પૂજા યાતનાઓ કરે છે. એવી જ દંતકથાને અનુસરીને ડભોઈ પંથકની હજારો મહિલાઓએ પોતાના સૌભાગ્યના દીર્ઘાયુ માટે વટ સાવિત્રી વ્રતની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી.
આ વ્રત ખરેખર 3 દિવસનું હોય છે અને તેરસના દિવસેથી આ વ્રત શરૂ કરવામાં આવે છે, પણ પૂનમના દિવસે પણ આ વ્રત એક દિવસ કરી શકે છે અને આ વ્રત કરવાથી લાંબુ આયુષ્ય મળે છે. વડ સાવિત્રીનું વ્રત કરવાથી સૌભાગ્યવતી બહેનો જ આ વ્રત કરી શકે છે અને તેનું આયુષ્ય ઘણું, જેમ વડદાદાનું આયુષ્ય લાંબુ હોય છે એમ આ પતિદેવનું આયુષ્ય લાંબુ થાય એના માટે આ વ્રત કરવામાં આવે છે.
હા, નકળ ઉપવાસ કરીને આ વ્રત કરે છે. પછી આ વ્રતની પૂજા કર્યા પછી જ ફલાહારને એવું કરે છે. આખો દિવસ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું નામ લેવામાં આવે છે. સાવિત્રી દેવી, સત્યવાનનું નામ લેવામાં આવે છે. જેવી રીતે એમ કે સત્યવાનનું આયુષ્ય વધ્યું, સત્યવાનને સાવિત્રીને જીવા ફળ્યા, તો વ્રત કરનાર સૌને ફળે એ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનું આયુષ્ય વધે છે, પતિના જીવનની ઉત્તરોત્તર પ્રગતિ થાય છે, ઉન્નતિ થાય છે, સંતાનો પણ સુખી રહે છે અને સુખાકારી માટે આ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે.
આ મંદિર કઈ આવ્યું?
ઉમા સોસાયટી, ડભોઈ.